તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આપણે આજે એક કોમેડી વિડીયો બનાવવા આવી ગયા છે. કોમેડી વિડીયોનું ટાઇટલ છે ગામ મા આયો વાઘ વાઘો. હવે કંઈ બતાવી લાખો જેવો ડેન્જર છે કે નહીં?
ઉપડા કે નહીં ઉપડા તો લ્યા.
વિડીયો બનાવવા સ્પેશિયલ જ લાયા હોય મિત્રો, તો તમે જોઈ શકો છો.
આ તો સેટો થતો રહે.
મિત્રો, આમ તો અમે જોઈ લાખો, રિયલ જેવો લાગતો છે પણ આમ છે નકલી. જુઓ, આ તો બાઘડ બિલ્લો.
પાઘર બિલ્લો છે.
તો મિત્રો, આપણે કોમેડી વિડીયો ચાલુ કરી નાખા. તો એ આપણે એને રોલ શીખવાડી નાખા થોડા થોડા. તો વાઘનો માલિક કોણ બનશે? હે ભગો ભાઈ?
અમે આ બે બિયા રહેશે.
હા, તો આજે બે બિયામાં રહેશે, એટલે મિત્રો એને રોલ સમજાવી લાખો. ભગો ભાઈ અહીં બેઠા હોય, બેસી દો ખાલી. તમે સાઈડમાં જતા રહો કે બીજો ફોન નહીં, એટલે મિત્રો કોમેડી વિડીયો શૂટ થતો છે એ તમને નહીં બતાવી કરા ના કે બતાવો. એટલે તો ભગો ભાઈ અહીં કન બેઠા હોય અને આમ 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 તમારે ખાલી શું કરવાનું ખબર છે? વાઘ ઉપર આમ હાથ ફેરવતા હોય અને પછી એ ટાંકર બલુભાઈ આવે. બલુભાઈ વળી કંઈક તમારે કને પૈસા પૈસા માગતો એટલે લેવા આવતા હોય. પૈસા પૈસા લેવામાં આવતા હોય ને એટલે વળી તમારે વાઘ ભાળી અને પાછા દોડી હેડે. વળી પાછા બધાને કહેવા જાય કે ગામમાં આવ્યો વાઘ વાઘ, ભગા ભાઈ કને વાઘ રેડી. એટલે પછી કાળા ભાઈને કે ને ઠેંગાબાને કે ને એવી રીતે રેડી બધાની. એટલે ઠેંગાબા એટલે હું મિત્રો. તો આપણે હવે કોમેડી વિડીયો ચાલુ કરી નાખા. તો કોમેડી વિડીયો જોવા માટે અમારી એસપી વર્ધન ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. એ ચેનલમાં આવશે ને આ SP official વ્લોગ્સમાં આપણા વ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.